તમે જે ભેંસ જોઈ રહ્યા છો ઓરિજિનલ જાફરાબાદી ભેંસ વેચવાની છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયોની અંદર તમને ભેંસની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ રામદેવ ભાઈને વેચવાની છે, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ. વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર આ ભેંસ છે અને એક મહિનાની કાચી છે, એટલે કે વ્યવહારની અંદર આ ખડેલી, એટલે કે ભેંસને એક મહિનાની વાર છે. અને ઊંચાઈ લંબાઈની ટોટલ જવાબદારી, હાઇટની પણ જવાબદારી તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચાર દાંતે છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રામદેવભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાઓ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર, રામદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી, એક મહિનાની કાચી છે અને પેલું વેતર વ્યાસે. જાફરાબાદી ભેંસ, કિંમત અંદાજિત 1 લાખ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને લીંબડી ગામે જોવા મળશે. હવે ભેંસ લેવી હોય તો રામદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામદેવભાઈ નામ છે, 83203વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.